વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નવી સિવિલ હોસ્પિટલ સહિત એસોસિએશન ઓફ ચેસ્ટ ફિઝિશિયન ઓફ સુરત અને ગુજરાત નેશનલ કોલેજ ઓફ ચેસ્ટ ફિઝિશિયન ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સુરત સુરત નવી સિવિલ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રી પરમાર ડીન ડોક્ટર જયેશ બ્રહ્મભ એચઓડી ડોક્ટર પારુલબેન વડગામા આરએમઓ ડોક્ટર કેતન નાયક નર્સિંગના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર ઇકબાલ કડીવાલા સહિત અણીયા જાણીતા એલર્જીની સ્નાન ઉપસ્થિત રહ્યા હતા અને એલર્જી બાબતે માર્ગદર્શન આપ્યું હતું તો આજે વિશ્વ એલર્જી દિન નિમિત્તે જાણીએ કે એલર્જી કયા કયા પ્રકારની હોય છે અને એલર્જી કેવી રીતે થાય છે એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય કિમોથેરપીની સારવાર હોય રેડિએશનની સારવાર હોય પીટી સીટી સ્કેન હોય કેન્સરની પેથોલોજી હોય મેમોગ્રાફી હોય એટલે કે બધું જ હા

આની પાછળ જે ડબ્લ્યુ એ કહેવાય વર્લ્ડ એલર્જી એસોસિએશન અને ડબ્લ્યુ એચ જે વિશ્વ આરોગ્ય સંસ્થા છે એ બંને સંસ્થાઓએ ભેગા મળીને લોકોમાં જાગૃતિ લાવવા માટે તદઉપરાંત જે એલર્જીની પ્રક્રિયાને અટકાવવા માટે ટ્રીટમેન્ટમાં સ્વરૂપમાં કે પછી એવોઇડન્સના રૂપમાં જાગૃતિ લાવવા માટે એક આઠ જુલાઈના દિવસને વિશ્વ એલર્જી ડે તરીકે નિયુક્ત કર્યો છે આજના દિવસે અમે જેટલા દસ મહિના થયા છે એલર્જી યુનિટ ચાલુ કર્યા તો અમે જેટલા પેશન્ટનું ચકાસણી કરી જેટલા પેશન્ટના ટેસ્ટિંગ કર્યા અને જેટલા પેશન્ટને ઇમ્યુનો સારવાર પર ચડાવ્યા એ પેશન્ટ દ્વારા બીજા પેશન્ટને પ્લસ વિવિધ એસોસિએશનના જે નેતૃત્વ કરતા ડોક્ટરો છો એમનું સંમેલન આજે કર્યું હતું એટલે ડોક્ટર કમ પેશન્ટ

અને ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરત ખાતે એક વર્લ્ડ એલર્જી ડે ના નિમિત્તે અઢીસો થી અવેરનેસ કાર્યક્રમ યોજાયો એ અવેરનેસ કાર્યક્રમનો જે મુખ્ય હેતુ હતો કે આપણા સમાજમાં એલર્જી અને એની ટ્રીટમેન્ટ વિશેની જાણકારી ફેલાય સ્પેશિયલી આજે સુરત સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રી પરમા આરએમઓ ડોક્ટર કેતન નાયક તથા નર્સિંગના વાઇસ પ્રેસિડેન્ટ શીખપાલભાઈ કડીવાલા સાથે અને અમારા ડિપાર્ટમેન્ટમાંથી ડોક્ટર ખ્યાતિ શામલિયા અને ડોક્ટર ગ્રીનીશ તમાકુવાલા સાથે રહીને આ કાર્યક્રમનું આયોજન થયું મેઇનલી આ કાર્યક્રમમાં જે અમે માહિતી આપી એ છે કે એલર્જી કેમ થઈ રહી છે એલર્જીનું જે મુખ્ય કારણ છે ઘણા પેશન્ટને આપણે જોયું હશે કે આંખમાંથી પાણી નીકળ્યા કરે આંખો વારંવાર લાલ થઈ જાય ચામડી ઉપર ચાઠા પડી જાય ચામડી ઉપર ખંજવાળ આવે શ્વાસ ચડી જાય ઘણીવાર અચાનક શ્વાસ ચડી જાય જેને એનાફાઈલેક્સિસ કહેવાય ઘણીવાર અચાનક કંઈક ખાવામાં આવી ગયું હોય તો એલર્જી થઈ જાય તો આ બધા એલર્જીના અલગ અલગ સ્વરૂપો છે તો જે પેશન્ટને વારંવાર આવી તકલીફ થતી હોય એ લોકોને એલર્જીનો સ્કીન પ્રિક ટેસ્ટ કરાવવો જોઈએ સ્કીન ટેસ્ટ એટલે ચામડી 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 ઉપર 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 નિશાન ટેસ્ટ ચાઠા એલર્જન નાખે અને એલર્જન એલર્જન જે કારણસર થતું હોય છે એને કહેવાય છે તો એ એલર્જન આપણે જ્યારે ચામડીમાં નાખીએ જે સોય વાળે ત્યારે આપણને ખબર પડી જાય કે એનું રિએક્શન આવી રહ્યું છે તો જે એલર્જનનું પોઝિટિવ રિએક્શન હોય એ એલર્જનની આપણે અલગથી બોટલમાં નાની બોટલમાં ઇમ્યુનો થેરાપી બનાવીએ છીએ અને એના ટીપા આપણે પેશન્ટ આપીએ છીએ અને પેશન્ટ એ ટીપા લે એની ટ્રીટમેન્ટ ત્રણ થી પાંચ વર્ષની હોય છે જે પ્રાઇવેટ ખાતે યુઝલી બે લાખ રૂપિયાની હોય છે પણ સુરત સિવિલ ખાતે ચેસ્ટ ડિપાર્ટમેન્ટમાં અગિયાર નંબર ઓપીડીમાં ટોટલી ફ્રી ઓફ કોસ્ટ છે તો આ રીતના અમારે ત્યાં ત્રણસો થી પેશન્ટ વધારે પેશન્ટ આપણે ટેસ્ટિંગ કર્યા છે અને અત્યારે બાવીસ પેશન્ટ આપણા ઇમ્યુનો લઈ રહ્યા છે સ્પેશિયલી આ કાર્યક્રમના આજના વક્તા હતા ડોક્ટર ખ્યાતિ શામલિયા ડોક્ટર ગ્રીની ડોક્ટર સમીર ગામી ડોક્ટર જગદીશ સખિયા ડોક્ટર દીપક વિરાડિયા અને ડોક્ટર કુકુર પેટ્રોલવાલા આ બધાએ એ આયલર્જી વિશેની માહિતી આપી તથા પેશન્ટનો નો બી અમે ફીડબેક લીધો ઘણા દર્દીઓ બી અમારા આયા હતા અને એમની પાસે બી અમે આજે ફીડબેક લીધું છે ખાસ કરીને આ કાર્યક્રમ આઈએમએસ સુરતના પ્રેસિડેન્ટ ડોક્ટર સીબી પટેલ પણ ઉપસ્થિત રહ્યા ફિઝિશિયન એસોસિએશન ના સેક્રેટરી ડોક્ટર ધવલ શાહ ભી ઉપસ્થિત રહ્યા ચેસ્ટ ફિઝિશિયન એસોસિએશન માંથી ડોક્ટર સમીર ગામી ઉપસ્થિત રહ્યા અને ઘણા બધા એચ ઉપસ્થિત રહ્યા અને સાથે સાથે નર્સિંગના બેનો અને પેશન્ટના સગાઓ ને બધા ઉપસ્થિત રહ્યા